વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું કે ગ્રામ પંચાયતો ગૌચરની જમીન ઉપર વૃક્ષોનું વાવેતર કરીને આવક ઊભી કરી શકે છે. આણંદ તાલુકાના કાસોર ગામે નિર્માણ પામેલ વન કવચની મુલાકાત લેતા વન અને પર્યાવરણ રાજ્ય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ. ત્રણોલ ખાતે વન કવચમાં વન અને પર્યાવરણ રાજ્ય મંત્રીશ્રીના હસ્તે વૃક્ષારોપણ કરાયું. મંત્રીશ્રીએ કુંજરાવ ગ્રામ પંચાયતને રૂપિયા ત્રીસ લાખ ઉપરાંતની સહાયનો ચેક અર્પણ કર્યો હતો. રાસનોલ ગામે સામાજિક વનીકરણ યોજનાના લાભાર્થીઓએ ખેતરમાં કરેલ વાવેતરની મુલાકાત લીધી. ગુજરાતના વન અને પર્યાવરણ રાજ્ય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે આણંદ જિલ્લાની મુલાકાત દરમિયાન આણંદ તાલુકાના કાસોર ગામે નિર્માણ પામેલ વન કવચની મુલાકાત લીધી હતી. વન કવચની મુલાકાત દરમિયાન મંત્રીશ્રીએ કાસોર વન કવચમાં વાવેતર કરવામાં આવેલ વૃક્ષો અંગે જાણકારી મેળવી વન કવચ સુંદર રીતે તૈયાર કરવા બદલ વન વિભાગના અધિકારીઓને અભિનંદન આપ્યા હતા. મંત્રીશ્રીએ રાસનોલ ગામે સામાજિક વનીકરણની ખેડૂત લાભાર્થી યોજના ફાર્મ ફોરેસ્ટ્રી અંતર્ગત રાસનોલ ગામના ખેડૂત શ્રી રોહિતભાઈ પટેલ દ્વારા ચાર હેક્ટરમાં ચાર હજાર નંગ નીલગિરીના કરવામાં આવેલ વાવેતરની સ્થળ મુલાકાત લઈ જાણકારી મેળવી હતી. ત્યારબાદ મંત્રીશ્રીએ ત્રણોલ ગામ ખાતે એક હેક્ટર જમીનમાં દસ હજાર વૃક્ષોના વાવેતર દ્વારા નિર્માણ પામનાર વન કવચની મુલાકાત લઈ વૃક્ષારોપણ કર્યું હતું. આ સમયે કુંજરાવ ગ્રામ પંચાયત દ્વારા ગ્રામ વન પિયત મોડેલ હેઠળ પંચાયત હસ્તક આવેલ જમીન પર બે હેક્ટરમાં બત્રીસો રોપાનું વાવેતર કર્યું હતું, જે પરિપક્વ થતાં સરકારી પદ્ધતિથી હરાજી કરવામાં આવતા ઉપજેલ રકમમાંથી વાવેતર અને માર્કિંગ ખર્ચ બાદ કરતા રહેલી ચોખ્ખી ઉપજની રકમનો પંચોતેર ટકા હિસ્સો એટલે કે રૂપિયા ત્રીસ લાખ નવ હજાર ત્રણસો વીસનો ચેક મંત્રીશ્રીએ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ગીતાબેન પટેલને અર્પણ કર્યો હતો.
આણંદ જિલ્લાની અંદર ઉમરેઠ વિધાનસભાની વન વન વિભાગ તરફથી જે વન કવચનું નિર્માણ કરવામાં આવ્યું એની મુલાકાત લેવામાં આવી હતી. અહીંયા આગળ કાસરોડ ગામની અંદર જવાનું થયું, ત્યાં લોકોની જે માગણી હતી માગણી સંતોષીને એક વન કવચ બનાવે, સરસ મજાનું વન કવચ બનાવ્યું છે. એ જ રીતે આ ત્રાણોલ ગામની અંદર અહીંયા પણ વન કવચનું નિર્માણ થયું છે. આજે એનું ઝાડ રોપીને એનું અમે ઉદ્ઘાટન કર્યું છે. મારી સાથે અહીંયાના સાંસદ સભ્યથી ધારાસભ્યશ્રી પણ જોડાયા છે. પરંતુ વિશેષ વાત એ કે છે કે આ ત્રાણોલ ગ્રામ પંચાયતની અંદર જે ગૌચરની જગ્યા હતી એ ગૌચરની જગ્યાની અંદર વન વિભાગ તરફથી પંચાયતે ઠરાવ કરવાથી એમાં ઝાડોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને ઝાડના વાવેતરમાંથી જે એની ઉપજ નીકળે એના એમાંથી પંચોતેર ટકા એટલે લગભગ ત્રીસ લાખ જેટલાનો ચેક આજે આ ત્રાણોલ ગ્રામ પંચાયતને આપ્યો છે. પરંતુ જે પચીસ ટકાની રકમ છે એ ગામની અંદર અમારા વન વિભાગ તરફથી જ્યાં પણ વાવેતર કરવાનું હશે એમાં વપરાશે. તો હું આપના માધ્યમથી તમામ ગ્રામ પંચાયતને અપીલ કરું છું કે આવી તમારી ગ્રામ પંચાયતની જમીન હોય, ગૌચરની જમીન હોય, તો એમાં વન વિભાગ તરફથી એમાં વાવેતર કરો અને એક આવક મારી આ મર્યાદા વધારવાનું પણ એક આ સાધન છે. સાથે સાથે એક પેડ મા કે નામ, એક પેડ મા કે નામ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે દુનિયાનો સૌથી અમૂલ્ય સંબંધ હોય તે માનો સંબંધ છે. એ સંબંધ દુનિયાનો વ્યક્તિ ક્યારે પણ ચૂકવી નથી શકતો. પરંતુ દેશના વડાપ્રધાન મોદી સાહેબે આ એક પેડ મા કે નામનું, આપણે માના નામનું પેડ રોપીને આપણે એનું ઋણ ચૂકવી શકીએ છીએ. ગત વર્ષે એક પેડ મા કે નામની અંદર જે શરૂઆત કરી હતી, લગભગ એકસો ચાલીસ કરોડથી વધુ લોકોએ આ વાવેતર એક પેડ મા કે નામના ઝાડો વાવ્યા હતા. ગુજરાતની અંદર લગભગ સત્તર કરોડથી વધુ ઝાડો આ એક પેડ મા કે નામના વાવ્યા છે. આ વર્ષે પણ આ પ્રોગ્રામ સતત ચાલુ છે. તમારા ગામની અંદર કે આજુબાજુ ગામની અંદર જ્યાં પણ કંઈ સરકારી જમીન, ખુલ્લી જમીન પડી હોય ત્યાં એક પેડ મા કે નામનું વાવેતર કરશો તો એ પણ આપણે સારી રીતે એને વાવેતર કરીને ઝાડો ઉછાળીશું. મિત્રો, આપણે જે જે રીતે ચોમાસાના જંગલો વધતા જાય છે અને આ જંગલો નિકંદન થાય છે, એના માટે વૃક્ષ આપવા માટે ખૂબ જરૂરી છે. તો વૃક્ષનું આપણે સિંચન કરીએ, એનું વાવેતર કરીએ અને આવનારા દિવસોમાં હરિયાળી ગુજરાત બનાવીએ.